તો અત્યારે થોડા સમયથી આપણને સૌને ખબર છે કે રાજકોટમાં ફરજિયાત હેલ્મેટનો જે રૂલ છે લાગુ પાડવામાં આવ્યો છે, આ નિયમને ફરજિયાત કરવામાં આવ્યો છે. ત્યારે ઘણા એવા લોકો છે કે જેમને હેલ્મેટ નથી પહેરવું તે લોકો આનો વિરોધ કરી રહ્યા છે, છતાં જે તંત્ર છે એ લોકોને ખૂબ જ ફોર્સ કરી રહ્યો છે કે તેઓ હેલ્મેટ પહેરે અને તેને જ લઈને એક ઘટના ઘટી છે. એક જે સમાચાર અત્યારે મળી રહ્યા છે રાજકોટથી કે રાજકોટમાં ફરજિયાત હેલ્મેટનો મામલો સામે આવ્યો છે. આ ફરજિયાત હેલ્મેટને લઈને વિરોધ વધુ એકવાર કરવામાં આવ્યો છે અને ત્રિકોણબાગ ખાતે હેલ્મેટની ફરજિયાતને લઈને આ વિરોધ કરવામાં આવ્યો. તો આ વિરોધમાં શું અલગ હતું કે જોકરનું રૂપ ધારણ કરી અને સૂત્રોચ્ચાર કરી હેલ્મેટના કાયદાનો વિરોધ કરવામાં આવ્યો. આ ઘટનામાં અહીંયા ઘણા લોકો વિરોધ કરી રહ્યા છે, પરંતુ આ વખતે કોઈએ જોકરનું રૂપ ધારણ કરીને સૂત્રોચ્ચાર કર્યા અને હેલ્મેટના કાયદાનો આ વિરોધ કર્યો છે. તો ત્રિકોણબાગ ખાતે રસ્તો રોકવાનો પ્રયાસ કરતા પોલીસ દ્વારા કરવામાં આવી હતી તે શખ્સની અટકાયત.
તંત્રનો એક જ અમલ કે ખાડામાં ભલે મરો પણ હેલ્મેટનો દંડ જરૂરથી ભરો. એટલે આજ રોજ રાજકોટના સામાજિક અગ્રણીઓ બધા સાહેબ સાથે મળીને અને અમે રજૂઆત અહીંયા કરી રહ્યા છીએ કે તમે જોવો છો કે હમણાં હેલ્મેટનો આ કાળો કાયદો જે લોકો પરેશાન થઈ ગયા છે, હેરાન પરેશાન થઈ ગયા છે, ઈ ઈ મેમો હોય તો ઈ મેમો જે રદ થવો જોઈએ, હેલ્મેટનો કાયદો છે તો ઈ પણ રદ થવો જોઈએ એવી અમે માંગ સાથે. બીજું સાહેબ, અહીંયા રસ્તામાં રોડ રસ્તા એના બરાબર નથી, એને ખાડા પહેલા તમે બુરો અને પછી લોકોને, અને તમારે જો બહુ હેલ્મેટનો કડક કાયદાની અમલવારી કરાવવી હોય તો પછી તમે પહેલા તો હેલ્મેટ ફ્રીમાં આપી દો લોકોને. જો તમારે લોકોનું હિત જ સારું વિચારવું હોય તો તમે હેલ્મેટ ફ્રીમાં આપો અને પછી લોકોને એમ કહો કે તમે પહેરો. હવે એક તો તમે બિચારા લોકો નાના માણસ હોય હેરાન કરે, હવે ઈ મેમો ને ઈ બધું હોય એટલે એવું બધું રદ થવું જોઈએ. અમે માંગ કરી રહ્યા છીએ વરસાદમાં લોકો હેલ્મેટ પહેરે, ચશ્મા પહેરે નંબરવાળા, કે પછી રેનકોટ પહેરે, શું પહેરે. એટલે અમે કઈ જોકર નથી, પણ આવા કાયદા નાખીને અમલવારી કડક કરાવીને અમને જોકર બનાવી દીધા છે સરકારે. એટલે અમે એ જ વિનંતી કરી રહ્યા છીએ. અમને તમે જોવો છો કે તે પહેલા પણ ધારાસભ્ય સાહેબને આ બધા સાહેબે રજૂઆત ઉપર કરી, પણ એનું પણ કાલ તમે ન્યૂઝમાં જોયું કે કાંઈ કાંઈ થયું નહીં, હજી ચાલુ જ છે એ મેમો ને બધુંય. એટલે એટલે આમાં એમ કહ્યું કે કડક અમલવારી ન થાય, ઉપરથી સાહેબ એમ કહે છે તો હું પાંચસો જણાને તમારે એમાંથી બસો જણાને રોકવાના અને ત્રણસો જણાને નહીં રોકવાના, એવું એકને ગોળ ને બીજાને ખોર, આપણા છોકરા કોનાના બીજાના ગાળાના, એવું. એટલે એવું તમે ના કરો. અને બધાયને જે પબ્લિક આટલા બિચારા લોકો હજારો લોકો એમ કહી રહ્યા છે કે હેલ્મેટનો કાયદો અમને પસંદ નથી, તો સરકાર અમારી રાજા કહેવાય, એટલે અમારે એને કહેવું જોઈએ કે સાહેબ તમે આ બધાયનું લોકો એક મત છે તો તમે આની ઉપર કડક અમલ નિર્ણય તમે લ્યો સારો એમ. અને અમે તે પહેલા પણ એમ્સ હોસ્પિટલમાં હોય બીજા દર્દીની આજુબાજુ પણ મારા મિત્રનો એક ફોન આવ્યો હતો સાહેબ કે અહીંયા પણ લોકોને હજી રોકે છે દર્દીઓને આ પોલીસ આ તે બધું, તો એને પણ અમે વિનંતી કરી રહ્યા છીએ કે હેરાન કરવામાં તમે લોકોને, અને હેલ્મેટનો આ જે કાયદો છે એ રદ થવો જોઈએ.